તો અરવલ્લી જિલ્લામાં માલપુર વન વિભાગે ગેરકાયદેસર લાકડા વહન કરતા ટ્રકને ઝડપી પાડ્યો છે. ત્યારે જીતપુર અંધારીવાડી ગામે ગેરકાયદેસર લીલા લાકડા ભરેલ ટ્રક ઝડપાઈ ગઈ છે. ત્યારે ગેરકાયદેસર લાકડાની હેરાફેરી કરતા ઈસમો સામે વન વિભાગે લાલ આંખ કરી છે. ત્યારે બાતમી મળતા માલપુર વન વિભાગને ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે લાકડા તેમજ ટ્રક મળી અઢી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે લાકડા સાથેની ટ્રક ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ત્યારે ગેરકાયદેસર લાકડાની હેરાફેરી કરતા આ તત્વોમાં હવે ફફડાટ ફેલાયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય અરવલ્લીથી. ત્યારે અરવલ્લીમાં માલપુર વન વિભાગે ગેરકાયદેસર લાકડા વહન કરતા એક ટ્રકને ઝડપી પાડ્યો છે, જેમાં જીતપુર અંધારીવાડી ગામે આ ગેરકાયદેસર લીલા લાકડા ભરેલ ટ્રક ઝડપાઈ ગઈ છે. ત્યારે ગેરકાયદેસર લાકડાની હેરાફેરી કરતા ઈસમો સામે વન વિભાગે લાલ આંખ કરી છે. ત્યારે બાતમી મળતા જ માલપુર વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે લાકડા તેમજ ટ્રક મળી કુલ અઢી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે લાકડા સાથેની ટ્રકને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ગેરકાયદેસર લાકડાની હેરાફેરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.